નમસ્કાર દોસ્તો, હું છું કલ્પેશ રાઠવા અને i am pote vlogsમાં તમારું સ્વાગત. દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે પાવાગઢ, તે ફક્ત ત્રણ કિલોમીટર દૂર આવેલું છે પાવાગઢ વડાતળાવ. તો દોસ્તો, આ છે ખજૂરી મસ્જિદ પણ કહેવામાં આવે છે અને આ જગ્યા પર ઘણા પિક્ચરોના શૂટિંગ પણ થઈ ચૂક્યા છે. ઓઢણી ઓઢું ઉડું ઉડી જાય તેનું શૂટિંગ પણ કરવામાં આવ્યું, સાથે વિક્રમ ઠાકોરના જે મા બાપના સોગંદ છે તેના પણ શૂટિંગ કરવામાં આવે છે. તો ચાલો આ લોકેશનને નિહાળે, તો વીડિયો સાથે બને આવે. દોસ્તો, જો તમને આપણો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો. તો દોસ્તો, આ છે જોરદાર લોકેશન. અને દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ આ જે લોકેશન છે તેને જોવાનું ભૂલતા નહીં. બાકી લોકેશન એકદમ બેસ્ટ છે. ને બાકી સામે છે પાવાગઢ ને આ છે બાજુમાં વડા તળાવ, તમે જોઈ શકો છો. ને દોસ્તો, હવે આપણે આગળ વધી રહ્યા છે. દોસ્તો, આ છે મસ્જિદ જેવું, તે અંદરથી કંઈક આ રીતનું જોવા મળે છે, તમે જોઈ શકો છો આપણા વિડીયોના માધ્યમથી. અને દોસ્તો, આવા જેવા નવા વીડિયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ કલ્પેશ રાઠવા બ્લોગને લાઇક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા નવા વીડિયો જોવા મળશે. અને આ છે બારી, તમે જોઈ શકો છો જે રાજા રજવાડા સમયનું જે ટેક્ચર કામ છે તે કઈ રીતનું જોવા મળે છે તે પણ તમે જોઈ શકો છો. બાકી નજારો એકદમ જોરદાર જોવા મળે છે. દોસ્તોને સામે છે વડા તળાવ, સામે છે ખજૂરી ખાન. અહીં આગળ શૂટિંગ થઈ ગયા છે, ઉડી જાય ત્યાંનું વિક્રમ ઠાકોરના પિક્ચરના પણ શૂટિંગ થઈ ગયા છે. બાકી નજારો એકદમ બેસ્ટ જોવા મળે છે. તો દોસ્તો, જ્યારે તમે પાવાગઢ આવો તો ચોક્કસ આ જે મસ્જિદ જેવું છે તેને જોવાનું ભૂલતા નહીં અને નવા વીડિયો જોવા મળશે આપણી યુટ્યુબ ચેનલ પર. તો લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરી લેજો. અહીં વીડિયો છે તે અહીં પૂરો કરીએ છીએ. તો મેં ફરી મળશું નવા વીડિયો સાથે.